તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે mahindra ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર મહિન્દ્રા યુવો ટ્રેક્ટર જોઈ શકો છો. તે ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈ, વીડિયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો. હવે આપણે mahindra ટ્રેક્ટરની વાત કરીએ તો તમે જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મહિન્દ્રા યુવો બસો પંચોતેર ડીઆઈ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં છે. પચાસ સાઠ ટકા ચારે ચાર ટાયર જોવા મળશે તમને. એટલે આખું mahindra original કન્ડિશનમાં સારી કન્ડિશનમાં જોવા મળશે. મહિન્દ્રા યુવોની યુવોના મોડલની વાત કરીએ તો તે મોડલ છે બે હજાર એકવીસનું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બે હજાર એકવીસનું મોડલ છે મહિન્દ્રા યુવો બસો પંચોતેર ડીઆઈ. આખું tractor original company fitting tractor છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં જોવા મળશે. જે કોઈને લેવું હોય તો જલ્દીથી વિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિક વિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે છેલ્લે આપી દઈશું વિડીયોમાં, તો તેનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. જે કોઈને લેવું હોય તો જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો mahindra ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ભાઈ ચાર લાખ અને પચાસ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખવામાં આવેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, કન્ડિશન ચેક કરો, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. એટલે જે કોઈને લેવું હોય તો જલ્દીથી વિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે એટલે વેચાતા તો વાર નહીં લાગે, એટલે જલ્દીથી વિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. મહિન્દ્રા યુવો બસો પંચોતેર ડીઆઈ પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં મહિન્દ્રા યુવો ટ્રેક્ટર તમને જોવા મળે. ત્યાર પછી હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો પ્રોપર ભાવનગર જોવા મળશે તમને. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે પ્રોપર ભાવનગર જિલ્લામાં ભાવનગર સિટીમાં જોવા મળશે વિરાજભાઈ પાસે. વિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈને લેવું હોય તે વિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિરાજભાઈનો કોન્ટેક્ટ કરી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.